આજે મારો જન્મદિવસ છે. છેલ્લા પાંચેક વર્ષથી આપણી જે સંસ્થા છે સત્યમ મિત્ર મંડળ, દર્શકભાઈ તમે અને તમારા સાથી મિત્રો, આના સહકારથી ભુજમાં જે ગરીબ છોકરાઓ છે અલગ અલગ જગ્યામાં, અલગ અલગ વસાહતમાં, એને આપણે મારા જન્મદિવસની ખુશાલી રૂપે એક બપોરનું ભોજન મીઠાઈ સાથે આપણે એને જમાડીએ છીએ. તો ખાસ તો લગભગ લોકો જન્મદિવસે અલગ અલગ રીતે ઉજવતા હોય છે, પણ મારો એક પહેલેથી જ એવું નક્કી કરેલું હતું મનથી મેં કે જન્મદિવસ ઉજવવો તો બાળકોને ભોજન આપવું, એમાં આપનો સહકાર મળે છે. સાથે સાથે અમારી જે ક્લબ છે રોટરી ક્લબ ભુજ ફ્લેમિંગો, એના પ્રમુખ ધવલભાઈ પાઠક છે આ વર્ષે, અને બીજા મિત્રો છે મિલિંદભાઈ, ભરતભાઈ જે આજે હાજર હતા, અને શૈલેષભાઈ ચૌહાણ, આ બધા આજે મિત્રો હાજર હતા આ કાર્યક્રમમાં. અને બીજા અનેક મિત્રોને પ્રેરણાથી, કારણ કે રોટરી ફ્લેમિંગો ભુજમાં છેલ્લા ઘણા વર્ષોથી, લગભગ બે દાયકાથી સેવા, માનવ સેવાના કામ કરે છે. માનવ સેવાના કામમાં જે જે સભ્યોના સભ્યોના જન્મદિવસ હોય કે લગ્નતિથિ હોય તો આવા કાર્યક્રમોમાં એમને પ્રેરણા મળે એ હેતુસર અમે જે લોકો જે પંદર વીસ લોકો છીએ એ પોતાનો જન્મદિવસ આવી રીતે ઉજવતા હોય છે. તો આપના જે મીડિયાના માધ્યમથી અને આપના દ્વારા હું ચોક્કસ લોકોને અપીલ કરીશ કે જે લોકો સક્ષમ છે, જે લોકો આવા ખર્ચો પહોંચી વળે, આવા ખર્ચાને પહોંચી વળે છે, તેના માટે પોતાના જન્મદિવસ કે પોતાના બાળકનો જન્મદિવસ કે કોઈનો પણ જન્મદિવસ હોય તો આવી રીતે ઉજવે તો લોકોને એક સારું ભોજન મળે અથવા સારી વસ્તુમાં પ્રેરણા મળે કે આવી રીતે આપણે જન્મદિવસ ઉજવવો જોઈએ.